નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Helsi Education યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, વાત કરીશું children univercity દ્વારા સીધી રાજ્ય કક્ષાની under eleven athletic meet three point ઝીરોનું registration ચાલુ થઈ ગયું છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે મિત્રો, સીધી રાજ્ય કક્ષાની under eleven athletic meet માટે તમે કઈ રીતના ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકશો. આના માટે મિત્રો, શું શું ક્વોલિફિકેશન છે તેનો વિડીયો આપણે અપલોડ કરેલો છે, એ તમે ડિસ્ક્રિપ્શનમાં જઈને જોઈ શકો છો અથવા Helsi Education યુટ્યુબ ચેનલની અંદર પણ તમે સર્ચ કરી શકો છો. તેની લિંક આપણે બાયોની અંદર મૂકેલી છે. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીશું. એ પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેવી, એટલે તમને સીધી રાજ્ય કક્ષાની under eleven athletic meet three point zero વિશેની સંપૂર્ણ જાણકારી મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીશું. તો રજિસ્ટ્રેશન કરવા માટે મિત્રો, તમારે સૌથી પહેલાં કોઈ પણ એક વેબ બ્રાઉઝર મોબાઈલ અથવા લેપટોપ કે પીસીની અંદર ઓપન કરી લેવાનું છે. અહીંયા મિત્રો, તમારે સિમ્પલી સીયુ ગુજરાત છે મિત્રો, એટલું સર્ચ કરી લેવાનું રહેશે. મિત્રો, તમે આટલું સર્ચ કરશો એટલે અહીંયા તમને સીયુ ગુજરાતની બે ત્રણ વેબસાઇટ ઓપન થશે. એમાં સૌથી પહેલી છે એ ઓપન નથી કરવાની, પરંતુ અહીંયા મિત્રો, તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમે અહીંયા નીચે જોઈ શકો છો children research university C U Gujarat dot AC dot in. એના ઉપર મિત્રો, આપણે સિમ્પલી ક્લિક આપવાનું રહેશે. અહીંયા મિત્રો, ક્લિક આપશું એટલે તમને આ પ્રકારનું હોમ પેજ છે અહીંયા મિત્રો ઇન્ટરફાયર થશે, એટલે કે અહીંયા મિત્રો, તમને આ પ્રકારનું હોમ પેજ જોવા મળશે. હવે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો નીચે તમને લાઈન છે અહીંયા દેખાય છે. એની અંદર સૌથી પહેલા આપેલું છે direct state level under eleven athletic meet season three point zero registration. એના ઉપર મિત્રો ક્લિક આપવાનું રહેશે. ક્લિક આપશો એટલે મિત્રો, તમને આ પ્રકારનું હોમ પેજ ઓપન થઈ જશે. અહીંયા મિત્રો, તમને games છે, જે અગિયાર ગેમ છે, ઇલેવન games, એનું લિસ્ટ આપેલું છે. એના માટે મિત્રો, તમારે કેટલું માપ છે તમારા બાળકનું હોવું એ તમામ વિગત અહીં આપેલી છે અંડર ઇલેવન અને under nine boy and games માટે. અને નીચે મિત્રો, ઇનામ રાશિ પણ આપેલી છે. એનો ડિટેલમાં વિડીયો આપણે બનાવેલો છે, એ તમારે એકવાર જોઈ લેવાનો રહેશે. અહીંયા મિત્રો, ચોકડી પર ક્લિક આપીશું. ત્યારબાદ અહીંયા મિત્રો, રજિસ્ટ્રેશન ફોર્મ આપેલું છે, તમે જોઈ શકો છો. અહીંયા થોડું આપણે ઉપર જોઈશું, direct state level under eleven athletic meet season three registration. અહીંયા મિત્રો, સૌથી પહેલા પૂછે છે બલ્ક રજિસ્ટ્રેશન, એટલે કે મિત્રો, તમે કોઈ શાળાથી રજિસ્ટ્રેશન કરો છો, એટલે કે કોઈ શાળા છે અને મિત્રો, બલ્ક એટલે સમૂહમાં રજિસ્ટ્રેશન કરવા માંગે છે, તો એના મિત્રો દરેક બાળકની વિગત અહીંયા લખવાની થતી નથી. તો અહીંયા મિત્રો, બલ્ક રજિસ્ટ્રેશન કરવા માંગો છો તો પહેલા આપણે જોઈએ, તમારે યસ સિલેક્ટ કરવાનું રહેશે. હવે મિત્રો, આની અંદર તમારે તમારી સ્કૂલનું નામ લખવાનું છે, ત્યારબાદ તમારી સ્કૂલ છે એનું એડ્રેસ આપવાનું છે અને ત્યારબાદ મિત્રો, અહીંયા તમારે એક એક્સેલ ફાઇલ છે ડાઉનલોડ કરવાની રહેશે.
હવે એક્સેલ ફાઇલ શું છે હું તમને કહી દઉં. તો અહીંયા મિત્રો એક્સેલ ફાઇલની અંદર તમારે તમારા જેટલા પણ બાળકોનું તમારે રજીસ્ટ્રેશન કરવાનું છે તેનો તો મિત્રો તમારે એક ડેટા એક્સેલ ફાઇલની અંદર બનાવી લેવાનો છે. એની અંદર તમારે બાળક કઈ ગેમની અંદર પાર્ટિસિપેટ કરે છે નામ લખવાનું છે. પહેલા ખાનામાં પહેલા ખાનામાં બાળકનું નામ લખીશું, સેકન્ડ નંબરે games લખીશું, ત્યારબાદ મિત્રો અંડર ઇલેવન છે કે અંડર નાઇન છે લખીશું, ત્યારબાદ કયા રમતની અંદર ભાગ લે છે તો એ રમતનું નામ લખીશું. ત્યારબાદ એ રમતની અંદર માની લો કે ત્રીસ મીટર કે પચાસ મીટર કે સાઠ મીટર દોડ છે તો સાઠ મીટર દોડ એ કેટલા સેકન્ડમાં પૂરી કરે છે એની વિગત લખવાની રહેશે. તો આટલી મિત્રો તમારે એક્સેલ ફાઇલ છે બનાવી લેવાની છે. જેટલા પણ બાળકોનું તમે રજીસ્ટ્રેશન કરવા માંગો છો એટલા, માને કહો બે ત્રણ ચાર પાંચ છે એટલા. તો આ મિત્રો તમારે બલ્ક રજીસ્ટ્રેશનની અંદર આ કરવાનું રહેશે. એ ફાઇલ અહીંયા મિત્રો ચૂઝ ફાઇલ છે એના ઉપરથી તમારે ક્લિક કરવાની છે અને ટેમ્પલેટ છે મિત્રો અહીંયાથી તમે ડાઉનલોડ પણ કરી શકો છો અને મિત્રો એ તમારે રજીસ્ટ્રેશન કરી લેવાનું રહેશે અને પછી અહીંયા ચૂઝ ફાઇલમાંથી તમારે અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા મિત્રો જે કેપ્ચા કોડ આપેલો છે એ અહીંયા તમારે લખવાનો છે. એટલું લખ્યા બાદ મિત્રો તમારે સબમિટ અને પે નાવ ઉપર ક્લિક આપવાનું રહેશે. હવે મિત્રો પે નાવ તમે કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો ટોટલ પેમેન્ટ તમારે એક સાથે કરવાનું રહેશે. હવે અહીંયા તમારું ટોટલ પેમેન્ટ એટલે માની લો કે તમે દસ બાળકનું રજીસ્ટ્રેશન એક્સેલ ફાઇલની અંદર દસ બાળકોનો ડેટા બનાવ્યો છે તો તમારે દસ બાળકો ગુણ્યા બસો રૂપિયા એટલે મિત્રો અહીંયા તમારા દસ બાળકોનો બસો લેખે તમારે પેમેન્ટ છે મિત્રો એ કરવાનું રહેશે. તો અહીંયા સબમિટ અને પે ઓપ્શન ઉપર ક્લિક આપશો એટલે મિત્રો ઓનલાઈન પેમેન્ટનો ઓપ્શન છે ઓપન થઈ જશે અને તમારે આ બે હજાર રૂપિયા છે એ મિત્રો તમારે ત્યાં શું કરવાનું છે મિત્રો તમારે પે કરવાના રહેશે. એક્સેલ ફાઇલની અંદર મિત્રો બાળકનો આધાર કાર્ડ નંબર, બાળકની બેંકની ડિટેલ, આ તમામ ડિટેલ છે મિત્રો તમારે આપવાની રહેશે. હવે જો તમે તમારા બાળકનું પર્સનલી રજીસ્ટ્રેશન કરવા માંગો છો એક એક બાળકનું તો પણ મિત્રો કરી શકશો. તો અહીંયા મિત્રો બલ્ક રજીસ્ટ્રેશનની અંદર નો સિલેક્ટ કરી લેવાનું રહેશે. તો અહીંયા મિત્રો જે વિગતો આપેલી છે એ તમામ વિગતો તમારે એક્સેલ ફાઇલની અંદર બનાવવાની થાય છે. સૌથી પહેલા મિત્રો અહીંયા તમારે આખું નામ બાળકનું લખી દેવાનું છે એની અટક સાથે. તમે મિત્રો અહીંયા નામ ઇંગ્લિશમાં ભરવાનું રાખશો. તો અહીંયા દાખલા તરીકે આપણે એક નામ લખી લઈએ. ચલો આપણે આખું નામ લખી દીધું. અહીંયા મિત્રો હવે તમારે એડ્રેસ લખવાનું છે. તમે સ્કૂલમાંથી પાર્ટિસિપેટ એક જણનું કરો છો તો સ્કૂલનું એડ્રેસ પણ લખી શકો છો, બાળકનું એડ્રેસ પણ તમે લખી શકો છો. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે પિનકોડ નંબર આપવાનો છે, જે એરિયાનું તમે એડ્રેસ લખો છો. ડિસ્ટ્રિક્ટ અહીંયા તમારે લખવાનો છે, કયો ડિસ્ટ્રિક્ટ છે. ત્યારબાદ તાલુકો તમારે લખવાનો છે. વોટ્સઅપ મોબાઈલ નંબર એક તમારે આપવાનો છે. જો સ્કૂલમાંથી આ બાળક ભણે છે તો તમે પ્રિન્સિપાલ અથવા સ્કૂલના ટીચર્સનો નંબર આપી શકો છો. વાલી ડાયરેક્ટલી પાર્ટિસિપેટ કરે છે તો વાલી પોતાનો મોબાઈલ નંબર આપી શકે છે. અહીંયા મિત્રો ઓલ્ટરનેટિવ બીજો મોબાઈલ નંબર પણ તમે આપી શકો છો. ત્યારબાદ અહીંયા મિત્રો તમારે ઈમેલ આઈડી છે તે આપવાનું રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારા બાળકની જન્મ તારીખ લખવાની રહેશે. એક એક બે હજાર સોળ વાળું બાળક છે અંડર નાઇનમાં આવશે અને એક એક બે હજાર ચૌદ પછી જન્મેલું જે બાળક છે મિત્રો એ તમે જોઈ શકો છો એ બાળક છે મિત્રો એ અંડર ઇલેવનની અંદર આવશે. અહીંયા તમે જન્મ તારીખ નાખશો એટલે આવી જશે. તમારું ઈમેલ આઈડી નાખવાનું છે. ત્યારબાદ મિત્રો અહીંયા બર્થ સર્ટિફિકેટ છે એ તમારે અપલોડ કરવાનું રહેશે. બર્થ સર્ટિફિકેટ મિત્રો તમારે ફરજિયાત અપલોડ કરવાનું રહેશે. તમે જે પીએનજી, જેપીજી અથવા જેપીજીની અંદર અપલોડ કરી શકો છો, જેની સાઇઝ એક એક એમબી હોવી જરૂરી છે. અહીંયા મિત્રો જેન્ડર ફિમેલ મેલ સિલેક્ટ કરવાનું રહેશે. મેલ છે તો મેલ અને ફિમેલ છે તો ફિમેલ. સ્કૂલનું નામ લખવાનું છે, બાળક કઈ સ્કૂલની અંદર અભ્યાસ કરે છે. સ્કૂલની એડ્રેસ અહીંયા આપવાનું રહેશે. ત્યારબાદ અહીંયા નીચે આવીશું. અહીંયા બેંકની ડિટેલ ફરજિયાત તમારે આપવાની રહેશે, જેથી મિત્રો તમારા બાળકની ઇનામી રાશિ છે એની અંદર એને મળી શકે. સૌથી પહેલા બેંકની નામ લખીશું, એસબીઆઈ છે, એક્સિસ છે, જે બેંક છે તે. એકાઉન્ટ હોલ્ડરનું નામ લખીશું, જેના નામનું એકાઉન્ટ છે તે. એકાઉન્ટ નંબર લખીશું, આઈએફએસસી કોડ આપીશું, સિલેક્ટ ઇવેન્ટ ટાઈપ. હવે અહીંયા તમારું બાળક શામાં ભાગ લેવા માંગે છે, high jump, long jump, standing broad, medicine ball throw, tennis ball throw, સો મીટર, બસો, ચારસો, છસો, સોરી સાઠ મીટર, જે મિત્રો ઇવેન્ટની અંદર પાર્ટિસિપેટ કરવા માંગો છો તે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ નીચે આવવાનું છે. અહીંયા મિત્રો સિલેક્ટ કેટેગરી છે, અંડર નાઇન, અંડર ઇલેવન જે છે તે. અને ત્યારબાદ મિત્રો સેવન વન થ્રી સિક્સ આવો તમારો કેપ્ચા કોડ જે એ વખતે તમે ફોર્મ ભરો છો એ આવે છે મિત્રો, અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. અને ત્યારબાદ મિત્રો સબમિટ અને પે નાવ ઉપર તમારે ક્લિક આપવાનું રહેશે. સબમિટ આપશો એટલે અહીંયા થોડી પ્રોસેસ થશે અને ત્યારબાદ મિત્રો ઓનલાઈન પેમેન્ટનો ઓપ્શન આવી જશે. તમે ત્યાંથી ઓનલાઈન પેમેન્ટ છે મિત્રો એ તમે બલ્ક અને અને મિત્રો એક રીતે પણ અલગ રીતના કરી શકો છો. તો આવી રીતના મિત્રો તમે તમારા બાળકોનું રજિસ્ટ્રેશન કરી શકો છો. I hope કે તમને વીડિયો પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા બીજા મિત્રો સાથે વિડીયોને વધુમાં વધુ શેર કરો. અને મિત્રો રજિસ્ટ્રેશન કરતી વખતે કોઈ પણ સમસ્યા હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર સેશન કરી શકો છો. મળીએ નવા વિડીયોમાં એક નવી અને યુઝફુલ માહિતી સાથે.